મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. ગુજરાતમાં જે અમરેલીમાં એક ગુજરાતની દીકરી ઉપર જે સરઘસ નીકળ્યું, લેટર પેપર કાંડ, ખરેખર એ દીકરીને ન્યાય મળ્યો એ ખુશીની બાબત છે. પણ ગુજરાતમાં જે જાતિવાદ જે ચરમસીમાએ છે, સારું થયું કે આ દીકરી પાટીદાર સમાજની હતી અને પાટીદાર સમાજના આગેવાનો બહાર નીકળ્યા એટલે આ દીકરીને ન્યાય મળ્યો અને એને જામીન મળી. રાત્રે જે 12 વાગે એરેસ્ટ કરવામાં આવી હતી એને ખરેખર sanvidha ni Jeet થઈ. પણ મારે આ વાત કહેવું છે કે ભારતના ગૃહમંત્રી શ્રી કહે છે કે આંબેડકર, આંબેડકર, આંબેડકર એ ફેશન છે. હકીકતમાં ગુજરાતમાં આ જાતિવાદની ફેશન છે. જો કોઈ ગરીબ ઘરની દીકરી હોય અને કોઈ ઓબીસી સમાજની દીકરી હોય અથવા તો અનુસૂચિત જાતિની દીકરી હોય કાં તો આદિવાસી દીકરીની હોય તો એને ન્યાય ના મળી શકત. પણ આ પાટીદાર સમાજની દીકરી હતી અને પાટીદાર સમાજના આગેવાનો મજબૂત હતા એટલે આ સરકારમાં ન્યાય મળ્યો. આ એક ફેશન બની ગઈ છે અને આ જાતિવાદનું એક ઉત્તમ ઉદાહરણ છે. માટે બંધારણીય અધિકાર આંદોલન સમિતિ વતી હસમુખ સક્સેના આ વાતની નિંદા કરે છે કે ગુજરાતની કોઈ પણ ઘરની દીકરી હોય, કોઈ પણ સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજનો દીકરો હોય તો એને ન્યાય મળવો જોઈએ. જે રીતે ભૂતકાળમાં બન્યું છે, કેટલાય દીકરીઓને કેટલા દીકરાઓનો ન્યાય નથી મળ્યો. એટલે સમગ્ર ભારતીય, સમગ્ર ગુજરાતી એક બનીને અન્યાય સામે આપણે લડત આપવી પડશે. અને આ જે રીત થઈ રહ્યું છે ખરેખર બહુ દુઃખદ છે. આવનારો સમય એ કેવો હશે તો સમય બતાવશે, પણ જે પ્રજા માલિક છે એનું આ ઉત્તમ ઉદાહરણ પણ છે. પણ જે જાતિવાદ નામનું જે ઝેર આવે છે એ પણ એક દુઃખદ અને સંવિધાન માટે અને લોકશાહી માટે ખતરો છે. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત. આ વાત દરેકના કાન સુધી પહોંચે એ વાત માટે બને એટલો આ વિડીયો શેર કરજો. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.